તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે સૌથી મોટી અને મહત્વપૂર્ણ માહિતી વિશે ચર્ચા કરવાના છીએ. દોસ્તો, ગયા વર્ષે ફેબ્રુઆરી માસમાં સરકારે રાજ્યમાં જંત્રી દરોમાં એક સાથે બમણો વધારો કર્યો હતો. જોકે સરકારના મહેસૂલ વિભાગે કરાવેલા સાયન્ટિફિક સર્વે મુજબના નવા જંત્રી દરો ટૂંક સમયમાં સંભવિત આવતા ઓગસ્ટ માસ સુધીમાં લાગુ થઈ જશે. સરકારે કરેલા આ સર્વે પ્રમાણે અમદાવાદ સહિતના મહાનગરો ઉપરાંત જ્યાં રિયલ એસ્ટેટ ક્ષેત્રનો વિકાસ ખૂબ છે અને જંત્રી દરો કરતાં બજાર ભાવ ખૂબ ઊંચા છે, ત્યાં પણ જંત્રી દરોમાં અગાઉની જંત્રીની સાપેક્ષે અઢીથી લઈને ચાર ગણો વધારો થઈ શકે છે. તેવી જ રીતે જ્યાં વિકાસની તકો ઓછી છે તેવા અને ગ્રામીણ વિસ્તારોમાં જંત્રી દરો ઘટી શકે છે. મહેસૂલ વિભાગના સૂત્રોના જણાવ્યા અનુસાર દરેક કલેક્ટર કચેરી અને મહેસૂલ વિભાગની સ્થાનિક કચેરીઓ સહિતના સ્ટાફે એક વર્ષ સુધી સતત સર્વે કર્યો છે અને તેને લઈને આખરી જંત્રી કેટલી હોવી જોઈએ તે તારણ મેળવી લેવાયું છે. આ સિવાય સંબંધિત ક્ષેત્ર એટલે કે રિયલ્ટી માર્કેટ સાથે સંકળાયેલા સ્ટોક હોલ્ડર્સ સાથે પણ ચર્ચા કર્યા બાદ આ જંત્રી દરો મોજણીને આધારે નક્કી કરાયા છે. ગુજરાતમાં પાછલા જંત્રી દરો ફેબ્રુઆરી વીસમાં વધારાયા તે પૂર્વ એપ્રિલ બે હજાર અગિયારમાં સુધારો કરાવ્યો હતો. ગયા બે હજાર અગિયારના વર્ષમાં જંત્રી દર વધારાયા પછી વખતો વખત બજારનો અભ્યાસ કરી જંત્રીના દરોમાં વધારો કરવાની જાહેરાત કરી હતી, પરંતુ સરકારે આ દરો વધાર્યા ન હતા. તે પછી છેક ગયા વર્ષે એક સાથે દરેક વિસ્તારમાં તાત્કાલિક પ્રવર્તમાન જંત્રીના બમણા કરી દેવાયા હતા. બાર વર્ષ થયેલા જંત્રી દર વધારાની સામે ઘણા વિકસિત શહેરી વિસ્તારોમાં જમીનના બજાર ભાવ કરતાં બમણા થયેલા જંત્રી દરો પણ ખૂબ જ ઓછા હતા. તેની સામે અમુક વિસ્તારોમાં બજાર ભાવમાં ઉછાળો ન આવ્યો હોવા છતાં ત્યાં જંત્રી દરો વધ્યા હતા. આ કિસ્સામાં જમીનના બજાર ભાવો ઊંચા છે ત્યાં અને નીચા છે તેવા વિસ્તારોમાં જંત્રી દરો વધારાથી ફેર પડ્યો નહીં, એટલે કે પોશ એરિયા અને ઓછા વિકસિત વિસ્તારો વચ્ચેના જંત્રી દરોમાં તફાવત સામાન્ય રહ્યો હતો. તો ખેડૂત મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે નવા જંત્રી દર છે તે ઓગસ્ટ મહિનામાં લાગુ થવાના છે. તો તમારા વિસ્તારમાં જંત્રી દર છે, જ્યાં વિકસિત વિસ્તાર છે ત્યાં જંત્રી દર છે તે વધી શકે છે અને જ્યાં ગામડા જેવા વિસ્તારો છે, જ્યાં એટલા બધા દસ્તાવેજો થતા નથી, તે વિસ્તારોમાં જંત્રી દર છે તે ઘટી પણ શકે છે. એટલા માટે ઓગસ્ટ સુધીમાં આપણે કંઈ પણ ન કહી શકીએ કે શું વધશે કે શું ઘટશે. એટલા માટે દોસ્તો, જંત્રી છે તે હવે સો ટકા આપણે એ જ ધ્યાનમાં રાખવાનું છે, જે ડેવલપ વિસ્તાર છે તેમને જંત્રી દર છે તે વધી શકે છે. તેમજ અમદાવાદ મહાનગરપાલિકા અને જેટલી પણ મહાનગરપાલિકાઓ આવેલી છે તેમને ત્યાં જંત્રી સો ટકા વધશે તેવું અત્યારે લાગી રહ્યું છે. તો દોસ્તો, આશા કરું છું કે આપ સૌને આજનો આ મહત્ત્વનો વીડિયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.